નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે Statue of unity ની સામે જે 34 જેટલી હંગામી દુકાનો આવેલી હતી, દુકાનોને જે સવારથી ડિમોલિશન કરવાની કામગીરી ચાલી છે. અત્યારના લોકેશનની વાત કરી દઈએ તો અત્યારે આપણે ઊભા છે જે ગોરા ચાર રસ્તા, ગોરા ગામ તરફથી જે Statue of unity તરફ જવાનો જે રસ્તો છે એ જગ્યાએ ઊભા છે. અહીંયા પોલીસની વાન મૂકેલી છે અને અહીંયાથી જે પણ લોકો આ તરફ જાય છે Statue of unity તરફ, તેમના નામ ઠામ પૂછવામાં આવે છે, તેમના આધાર કાર્ડ ચેક કરવામાં આવે છે, પછી જવા દેવામાં આવે છે. એક મીડિયા તરીકે જે અમને સવારે જાણકારી મળી કે આ જગ્યાએ ડિમોલિશન ચાલી રહ્યું છે અને દુકાનો હટાવવાની કામગીરી ચાલી રહી છે, તો એક મીડિયા તરીકે અમે કવરેજ કરવા માટે અહીંયા આવ્યા હતા, પરંતુ તંત્રએ વ્યવસ્થા એવી કરી છે કે કવરેજ કરવા માટે રિપોર્ટરને બી જવા દેવામાં આવતા નથી અને એવી વ્યવસ્થા ઊભી કરી છે, અહીંયાથી રોકી દેવામાં આવ્યા છે. જ્યારે અમે જવાની વાત કરી ત્યારે અહીંયા જે હાજર પોલીસ અધિકારીઓ છે એમણે એવું કીધું કે તમે ઉપલા અધિકારીઓ સાથે વાત કરો, એમની પાસેથી મંજૂરી મેળવો અને પછી તમે જઈ શકો છો. તો ઉપલા અધિકારીઓનો અમે સંપર્ક કરી શક્યા નથી, તેમની સાથે અમારી વાત નથી થઈ. પરંતુ અમારી ભૂમિકા એટલી જ છે કે હાલમાં જે Statue of unity ની સામે ડિમોલિશનની કામગીરી ચાલે છે, ત્યાર પછીની પરિસ્થિતિ શું છે, કેટલી દુકાનો તૂટી છે, કેટલા ઘર તૂટ્યા છે, એની અમે માહિતી અને કવરેજ માટે જઈ રહ્યા હતા, પરંતુ અટકાવી દેવામાં આવ્યા છે. એક રીતે કહીએ કે મીડિયા ઉપર કવરેજની સેન્સરશીપ લાદી દેવામાં આવી છે. તો અમે નક્કી કર્યું કે અમે આ જગ્યાએથી કવરેજ કરીશું, અમે આ જગ્યાએથી તમને માહિતી બતાવીશું કે આ તંત્રની આ વ્યવસ્થા છે કે લોકો સુધી માહિતી પહોંચાડવાનું કામ કરતા મીડિયાને પણ અટકાવવામાં આવ્યા છે અને જે લોકો આ તરફ રહે છે અને જે અવર જવર રોજિંદી કરે છે તેમની પાસેથી પણ અવર જવર માટે પુરાવા માંગવામાં આવે છે. ગરુડેશ્વરથી Statue of unity તરફ જે રસ્તા જાય છે ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે અને જે ગોરા તરફથી જે Statue of unity તરફ જાય છે તેના પણ આ જ પરિસ્થિતિ છે. તો અમારી પાસે અત્યારે એટલી જ માહિતી છે અને અમે તમને અત્યારે આટલું જ બતાવી શકીએ છીએ. તો નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો, આ વિડીયોને લાઈક અને શેર કરજો અને જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે એના વિશે તમારું શું કહેવું છે ચોક્કસથી જરૂર જણાવશો.